નમસ્કાર મિત્રો, હું મોન્ટી ગઢવી, ગૌરક્ષા દળ અધ્યક્ષ, લખપત તાલુકા અને કપુરાશી ગ્રામ પંચાયત સદસ્ય પ્રતિનિધિ. આપને જણાવી રહ્યો છું કે અત્યારે આ જે છે એ ફોરેસ્ટની હદ છે અને કપુરાશી ગામની 2 કિલોમીટર આવેલે કંપનીએ મીઠાનો કામકાજ અહીંયા ચાલુ કરેલો છે કોઈ પરમિશન વગર. આપ સૌ જોઈ રહ્યા છે કે આ ફોરેસ્ટની જગ્યા ઉપર અત્યારે ખોદાવ કામ ચાલુ છે. આ લોકોના અહીંયા તંબુ અહીંયા રાખેલા છે, એ લોકોની ગાડીઓ અહીંયા છે અને આવવા માટેનો એ રસ્તો જે છે એ લોકો ફોરેસ્ટમાંથી યુઝ કરેલો છે. તો મારે એ એક જાગૃત નાગરિક તરીકે તાલુકાની જનતાને અને આજુબાજુના ગામની જનતાને એટલું કહેવામાં આવે છે કે આ લોકો કોના પરમિશનથી અહીંયા કામ કરેલો છે? ફોરેસ્ટનો રસ્તો યુઝ કરવાનો એમને કોણે કીધેલો છે? પ્લસમાં આ બોર્ડર એરિયા છે, આ લોકોના પોલીસ વેરિફિકેશન છે કે નહીં એ કોને ખબર?
સેન્સિટિવ ઝોન તથા ફોરેસ્ટ વિભાગના વિસ્તારમાં ખાનગી કંપની વ્હાઇટ વાઇબ દ્વારા ગેરકાયદેસર કામગીરી સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ. કપુરાશી ગામની સીમાડા નજીક આવેલા બુદ્ધુ બંદર બોર્ડર વિસ્તારમાં હાલમાં વ્હાઇટ વાઇબ નામની એક ખાનગી કંપની દ્વારા મોટા પાયે કામકાજ કરવામાં આવી રહ્યું છે, જે સંપૂર્ણપણે અનધિકૃત હોવાનું સામે આવ્યું છે. આ વિસ્તાર ઇકો સેન્સિટિવ ઝોન તથા અત્યંત સંવેદનશીલ બોર્ડર વિસ્તાર હોવા છતાં કંપનીમાં અંદાજે 150થી 200 જેટલા કામદારો કામ કરી રહ્યા છે. આ કામદારોના આધાર પુરાવા તથા પોલીસ વેરિફિકેશન કરવામાં આવ્યા છે કે નહીં તે બાબતે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે, જે રાષ્ટ્રની સુરક્ષાના દ્રષ્ટિકોણે ચિંતાજનક છે. નોંધનીય છે કે આ કામદારોમાં મોટા ભાગે ગુજરાત બહારના હોવાનું સામે આવ્યું છે. છેલ્લા લગભગ 2 મહિનાથી કંપની દ્વારા 150થી વધુ હેવી વાહનોનો ઉપયોગ કરીને ફોરેસ્ટ વિભાગના વિસ્તારમાંથી ગેરકાયદેસર પરિવહન કરવામાં આવી રહ્યું છે, જેના કારણે વન્યજીવોની સુરક્ષા પર ગંભીર જોખમ ઊભું થયું છે. આ સાથે સર્વેરર લેન્ડના ટાપુ વિસ્તારમાં ભારે ખોદકામ કરીને ત્યાં રહેલા પશુઓના ચરિયાણને નષ્ટ કરવામાં આવી રહ્યું છે. આ સમગ્ર બાબતની જાણ ફોરેસ્ટ વિભાગના જવાબદાર અધિકારી શ્રી પ્રિયકાંત આશારા તેમજ અન્ય સંબંધિત અધિકારીઓને કરવામાં આવી હતી, પરંતુ સ્થળ પર હાજર અધિકારીઓ દ્વારા આ બાબતે અમને કોઈ માહિતી નથી એવું કહી જવાબદારીમાંથી પલ્લો ઝાડવામાં આવ્યો હતો. આથી વહેલી તકે વ્હાઇટ વાઇબ કંપની દ્વારા કરવામાં આવી રહેલા તમામ કામોની તટસ્થ અને ઊંડાણપૂર્વક તપાસ કરી જવાબદાર અધિકારીઓ તથા કંપની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગ છે. અરજદાર: લખપત તાલુકાના મોહન ડી ગઢવી, ગૌ રક્ષા દળના પ્રમુખ તથા કપુરાશી ગ્રામ પંચાયત સદસ્યના પ્રતિનિધિ. Guruji Sarhadwala YouTube channel subscribe કરી વિડિયો શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો.